દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના રામપુરા ખાતે રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અન્વયે ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. આ તારીખ અગિયાર નવ બે હજાર પચીસ ગુરુવારના રોજ બપોર બાર કલાક સુધીમાં ઝાલોદ તાલુકામાં રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અન્વયે ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત રામપુરા ગ્રામ પંચાયતના સરપંચ મુકેશભાઈ બારિયા દ્વારા પાંચ ટીબીના દર્દીને નિશ્ચય પોસ્ટ પોષણ કીટ વિતરણ કરવામાં આવી હતી. સાથે ટીબી પ્રોગ્રામ અંતર્ગત વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય ટીલાવતના માર્ગદર્શન હેઠળ તેમજ જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર આર ડી પહાડિયા તેમજ તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર તુષાર ભાભોરના દિશા સૂચન હેઠળ રામપુરા ગ્રામ પંચાયતના સરપંચ મુકેશ બારિયા દ્વારા પાંચ ટીબી દર્દીઓને પોષણ કીટ વિતરણ કરવામાં આવી હતી. ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલા એક રાષ્ટ્રીય અભિયાન છે, જેનો મુખ્ય હેતુ બે હજાર પચીસ સુધીમાં ટીબીનો રોગ સંપૂર્ણપણે નાશ કરવાનો છે. આ અભિયાન માર્ચ બે હજાર અઠ્ઠાવીસમાં આરંભ કરવામાં આવ્યું હતું. તે પ્રતિબદ્ધતા મુજબ વિશ્વની તુલનાએ ભારતને પાંચ વર્ષ પહેલાં એટલે કે બે હજાર પચીસમાં ટીબી મુક્ત ભારત કરવાનો સંકલ્પ ધરાવી રહ્યા છે, જ્યારે વિશ્વ લક્ષ્ય બે હજાર ત્રેવીસ છે. રામપુરા ગ્રામ પંચાયત સરપંચ મુકેશ બારિયા, એસટીએસ સતીશ ગરાસિયા, સંદીપભાઈ બારિયા, ઇમ્પેક્ટ ઇન્ડિયાના પીએસએમઆર ટીમ તથા કેએચપીટીના સહયોગથી પિરામલ સ્વાસ્થ્ય સંસ્થાની ટીમ, એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ અને આશા બહેનો ઉપસ્થિત રહ્યા હતા.